અમદાવાદના લોકો માટે મોટા સમાચાર. સિંધુ ભવન રોડ પર આવેલ મલ્ટી લેવલ પાર્કિંગ શરૂ કરવામાં આવ્યું છે. મલ્ટી લેવલ પાર્કિંગમાં વાહન પાર્ક કરતા નાગરિકો માટે આ સુવિધા શરૂ કરવામાં આવશે. સિંધુ ભવન મલ્ટી લેવલ પાર્કિંગ પાંચસો નવ્વાણું ફોર વ્હીલર અને ચારસો પચાસ ટુ વ્હીલર પાર્ક થઈ શકે એટલી ક્ષમતા છે. વાહન ચાલકો મલ્ટી લેવલ પાર્કિંગમાં વાહન પાર્ક કરીને બે થી ત્રણ કિલોમીટર વિસ્તારમાં જઈ શકે તે માટે ફીડર બસ પણ શરૂ કરવામાં આવશે. મલ્ટીલેવલ પાર્કિંગનું ટોકન બતાવીને મુસાફરોને વળતર પણ આપવામાં આવશે. પ્રારંભિક તબક્કામાં સિંધુ ભવન રોડ પર ફીડર એસી બસ પણ દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મલ્ટીલેવલ પાર્કિંગમાં વાહન પાર્ક કરતા નાગરિકો માટે આ સુવિધા શરૂ કરવામાં આવશે. સિંધુ ભવન મલ્ટીલેવલ પાર્કિંગ પાંચસો નવ્વાણું ફોર વ્હીલર અને ચારસો પચાસ ટુ વ્હીલર પાર્ક થઈ શકે એટલી ક્ષમતા છે. વાહન ચાલકો મલ્ટીલેવલ પાર્કિંગમાં વાહન પાર્ક કરીને બે થી ત્રણ કિલોમીટર વિસ્તારમાં જઈ શકે તે માટે ફીડર બસ પણ શરૂ કરવામાં આવશે. મલ્ટીલેવલ પાર્કિંગનું ટોકન બતાવીને મુસાફરોને વળતર પણ આપવામાં આવશે. પ્રારંભિક તબક્કામાં સિંધુ ભવન રોડ પર ફીડર એસી બસ પણ દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.